Chalala ના dhari રેલવે ટ્રેક પર સિંહ આવી ચડતા સિંહોની સુરક્ષા બાબતે સવાલો ઉત્પન્ન થયેલા છે. Chalala dhari વચ્ચે રેલવે ટ્રેક પર ત્રણ સિંહો આવી ચડેલા હતા. amreli વેરાવળ પેસેન્જર ટ્રેનના રેલવેના લોકો પાયલોટ દ્વારા ઇમરજન્સી બ્રેક લગાવી ટ્રેન રોકી દેવામાં આવેલી હતી. ત્રણ સિંહોના રેલવેના લોકો પાયલોટની સમય સૂચકતાના કારણે જીવ બચેલા હતા. amreli જિલ્લામાં સિંહોની સુરક્ષાને લઈને વધુ એકવાર સવાલો ઉત્પન્ન થયેલા છે, ત્યારે રેલવે વિભાગ દ્વારા પ્રેસ not જાહેર કરી ચાલુ વર્ષમાં પંચાવન સિંહોને બચાવવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવેલો છે. સિંહો રેલવે ટ્રેન પર આવી ચડતા હોવા છતાં ટ્રેકિંગ સહિતની કોઈ કામગીરીને લઈને સવાલો ઊભા થાય છે. જો ટ્રેન ન રોકાઈ હોત તો સિંહો સાથે મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. રેલવે ટ્રેક પર મોટી દુર્ઘટના સર્જાતા ટળેલી હતી.